નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડની અંદર ઘઉં લોકવન વીસ કિલો મણના નીચા ભાવ ચારસો બત્રીસથી ઊંચા ભાવ સાતસો ને છત્રીસ રૂપિયા. પાલીતાણા ચારસો પાંચથી પાંચસો ને એક્યાસી રૂપિયા. ધોરાજી ચારસો સોત્રીસથી પાંચસો ને ત્રણ રૂપિયા. ભેસાણ ચારસો નેવુંથી પાંચસો રૂપિયા. ઈડર ચારસો પાસઠથી પાંચસો ને નેવું રૂપિયા. ખંભાત ચારસો ત્રીસથી છસો ને એકતાલીસ રૂપિયા. હિંમતનગર ચારસો એંશીથી છસો ને બોતેર રૂપિયા. ધનસુરા ચારસો પચાસથી પાંચસો ને ત્રીસ રૂપિયા. તલોદ ચારસો પંચોતેરથી પાંચસો ને પંચ્યાસી રૂપિયા. સાણંદ ચારસો પચાસથી છસો ને નવ રૂપિયા. તારાપુર ચારસો ચાલીસથી છસો ને આડત્રીસ રૂપિયા. કપડવંજ ચારસોથી ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. બાવળા ચારસો તોતેરથી ચારસો ને ત્રાણું રૂપિયા. જેતપુર ચારસો એકથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા વીસ કિલો મણના નીચા ભાવ ચારસો બત્રીસથી ઊંચા ભાવ સાતસો ને છત્રીસ રૂપિયા. તળાજા ત્રણસોથી પાંચસો ને પંચાણું રૂપિયા. ખંભાત ચારસો ત્રીસથી છસો ને એકતાલીસ રૂપિયા. દહેગામ ચારસો સોતેરથી પાંચસો ને ત્રેસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.
બાવળા પાંચસો એકથી છસો ને અઢાર રૂપિયા. દાહોદ પાંચસો વીસથી પાંચસો.
ને આડત્રીસ.